D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના નવા પોલીસ કમિશનર તરીકે નરસિમ્હા કોમરે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો, ત્યારે પોલીસ અધિકારીઓ દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેર પોલીસ ભવન ખાતે આવી પહોંચતા તેમનું પોલીસ બેન્ડ સાથે પોલીસ અધિકારીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે મધ્ય ગુજરાતમાં વડોદરા એ મુખ્ય શહેર છે, સંસ્કારી નગરી છે, ત્યારે આજે મારી નિયુક્તિ રાજ્ય સરકાર દ્વારા અહીં કરવામાં આવી છે, જેની મને ખુશી છે. આગામી લોકસભાની ચૂંટણી નજીકમાં છે, ત્યારે તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા સાથે આગામી લોકસભાની ચૂંટણી સુચારુ રૂપ સંપન્ન થાય તે માટે વડોદરા પોલીસ કટિબદ્ધ રહેશે. સાથે જ વડોદરા પોલીસના વિવિધ વિભાગો, જેમાં સાયબર ક્રાઇમ સહિત અન્ય વિભાગોમાં આધુનિક સુવિધાઓ સાથે કાયદો અને વ્યવસ્થા થકી ગુનાખોરી પર અંકુશ રાખવા માટે વડોદરા પોલીસ તૈયાર હશે. વધુમાં તેમણે પત્રકારો દ્વારા આગામી તહેવારો સંદર્ભે પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબ આપતા જણાવ્યું હતું કે રામનવમીના તહેવારે નીકળનારી શોભાયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા તૈયારીઓ અંગેની બેઠક કરી સમીક્ષા કરવામાં આવશે. સંવેદનશીલ તથા અતિ સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ ઉપરાંત જરૂરી ફોર્સને તૈનાત કરાશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત રામનવમીના દિવસે શહેરમાં નીકળેલી ભગવાન રામની શોભાયાત્રા પર ફતેપુરામાં હુમલો થયો હતો, જેને કારણે સંવેદનશીલ વિસ્તારોમાં તોફાનો થયા હતા. ત્યારે રાજ્યના ગૃહ વિભાગ દ્વારા શહેરના નવા પોલીસ કમિશનર તરીકે નરસિમ્હા કોમરને પદભાર સોંપ્યો છે. ત્યારે આવતીકાલે રામનવમીની શોભાયાત્રા નીકળનાર છે, સાથે જ આગામી સાત મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાવાની છે, જે નવા પોલીસ કમિશનર માટે મોટો પડકાર છે. નવા પોલીસ કમિશનર પોતાનો પદભાર સંભાળ્યા બાદ રામનવમી બંદોબસ્તની રૂપરેખા અંગે સમીક્ષા કરશે અને સંવેદનશીલ વિસ્તારની અધિકારીઓ સાથે મુલાકાત લેશે. આવતીકાલે રામનવમીએ ભગવાનની છત્રીસ જેટલી શોભાયાત્રા નીકળનાર છે.
कल से आज समाचार अच्छे हैं। हाँ।
ગૃહ વિભાગ ગુજરાત સરકાર દ્વારા પોલીસ કમિશનર વડોદરા સિટી તરીકે મારું નિયુક્તિ થયું છે અને આજે આપણે પદભાર સંભાળેલા છે. વડોદરા શહેર મધ્ય ગુજરાતમાં એક અતિ મહત્ત્વનું શહેર છે અને એક એમર્જિંગ મેટ્રોપોલિટન સિટી તરીકે એમનું ખાસ ઓળખ છે અને વડોદરા સિટી એક સંસ્કારી નગર તરીકે એક રીચ હેરિટેજ ધરાવતા શહેર હોવાના કારણે રાજ્યના એડમિનિસ્ટ્રેટિવ સિસ્ટમમાં ગુજરાત માટે વડોદરા સિટી એક મહત્ત્વનું શહેર છે. તો પોલીસિંગ પર્સપેક્ટિવથી પણ એક ચેલેન્જિંગ સિટી છે, કેમ કે વડોદરા મુંબઈ દિલ્હી ઇકોનોમિક કોરિડોર ઉપર આવે છે અને industrial, business, commerce and trade સાથે સાથે સર્વિસ ઇન્ડસ્ટ્રીઓ પણ અહીંયા થ્રાઈવ કરે છે. એટલે ઇન ટર્મ્સ ઓફ જે ટ્રેડિશનલ ક્રાઇમ, રિસન્ટ ટાઈમમાં ફાઇનાન્શિયલ ક્રાઇમ, સાયબર ક્રાઇમ વગેરે દૃષ્ટિથી પણ આપણે મહત્ત્વનું છે. આ પોલીસિંગ ચેલેન્જીસ સામે કરવા માટે વડોદરા શહેર પોલીસ એકમ એક સક્ષમ એકમ છે અને આ એકમનું લીડરશિપ સંભાળવાની મને એક તક મળ્યું છે. આપણે આવતા દિવસોમાં બેસિક પોલીસિંગ અને જે emphasis on property offences, body offences અને જે ટ્રેડિશનલ ક્રાઇમ સાથે સાથે આપણે જે વિશેષ તરીકે થતી ફાઇનાન્શિયલ ક્રાઇમ અને સાયબર ક્રાઇમના નિયંત્રણ માટે પણ આપણા ફોકસ રહેશે. આજની ઇમિડિયેટ કોન્ટેક્સ્ટમાં Lok Sabha election twenty twenty four already પ્રોસેસમાં છે. નોમિનેશન ફાઇલ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગયું છે. એટલે મોડલ કોડ ઓફ કન્ડક્ટ આખા પીરિયડમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે માર્ગદર્શી સૂચનાઓ છે, ગાઈડ ગાઈડલાઇન્સ છે, તે મુજબ એક નિષ્પક્ષ, પાર્ટિસિપેટરી અને પીસફુલ ઇલેક્શન સંપન્ન થાય તે માટે વડોદરા પોલીસ સક્રિય રહેશે અને મને વિશ્વાસ છે આપણા પોલીસિંગ ઇનિશિયેટિવ માટે શહેરજનો આપણે સંપૂર્ણ સહકાર અને સાથ આપશે અને જે કંઈ શહેરના સુરક્ષા, સલામતી અને નાગરિકોના વેલબિંગ માટે આપણે ઇનિશિયેટિવ લઈશું, આમાં પ્રજાજનો તરફથી આપણે સંપૂર્ણપણે સપોર્ટ મળશે એવું વિશ્વાસ મને છે.
Sir, Ramnavami આવી રહી છે ત્યારે ડીજે વગાડનાર ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે?
Thank you.